ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક આવેલ નારાયણ અરેના સોસાયટીના રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીનો તીવ્ર વિરોધ નોંધાવ્યો હતો આશરે ત્રણસો મકાન માલિકોએ એક સુરે કહી દીધું હતું કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જીબીના કર્મચારીઓ બળજબરીથી મીટર બદલવા આવી રહ્યા છે સોસાયટીના રહેવાસીઓનો આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી દરરોજ જીબીની ટીમ સોસાયટીના ગેટ પર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરને કામકાજ છોડી તેમને ગેટ પર જઈને વિરોધ કરવો પડે છે આજે સવારે પણ જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીની મહિલાઓએ થાળીઓ વગાડી અને તેમનો વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓએ જણાવ્યું કે જૂના મીટરો યોગ્ય રીતે કામ કરી રહ્યા છે ત્યારે નવા મીટરની જરૂરિયાત નથી રહેવાસીઓની માંગ કરી રહી છે કે જીબી તેમના વિરુદ્ધ દબાણ કરવાનું બંધ કરે અને તેમની સહમતી વિના મીટર બદલવાનું નહીં થાય તે બાબત નિશ્ચિત કરે

પણ જે સરકારે કાઢ્યું છે સ્માર્ટ મીટર એની માટે અમે રેડી નથી કારણ કે અમને એ વિશે જાણ અમને એમ એ જાણતા જ નથી એ મીટરમાં શું છે શું નહીં અને અમે એની માટે રાજી જ નથી મીટર ને અમારે આ સ્માર્ટ મીટર લગાવવા નથી મારું નામ રેખાબેન છે અને એ લોકો જીબી વાળા એવું કે છે કે નગરપાલિકામાં ના લાગે ને ગામમાં ગામ પંચાયતમાં માં લાગે એવો સરકારે કયો કાયદો બનાવ્યો કે નગરપાલિકામાં ના આવે ને ગામડામાં આવે

મારું નામ જીગ્નેશ રાણા છે નાની નાના રહીશો છે અમારા નાના રહીશો દ્વારા સરકાર શ્રી ગુજરાત રાજ્ય સરકારશ્રીને અને કેન્દ્ર સરકાર શ્રીને નમ્ર વિનંતી છે કે તમારા દ્વારા જે ગુજરાત વીજ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે બરાબર એમાં પબ્લિક પ્રશાસન તરફથી કુલ વિરોધ થઈ રહ્યો છે જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મિત્રોની અંદર બિલ વધારે આવે છે છ છ મહિનાથી લાઈટ બિલો આવતા આપવામાં આવતા નથી બરાબર જો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ બનાવ મિત્રો નાખીને શું બતાવવા માંગે જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રોડને સ્માર્ટ બનાવે એજ્યુકેશન સ્માર્ટ બનાવે જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારમાં પાછું લાવે બરાબર છે અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે જો સ્માર્ટ મીટર લાગ્યા પછી મધ્યમ વર્ગ વર્ગની પરિસ્થિતિને કયા હાલમાં છોડવા માંગે છે ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે હાલની પરિસ્થિતિ પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક જણની સેલેરી પર કેટલો ભાર હોય છે એજ્યુકેશન ભાર છે ઘરના લોનોનો હપ્તાનો ભાર છે પરિવારનો ભાર છે એવા ઘણા બધા છે એમાં વધારે સરકાર ઉપર એક દબાણ કરી અનેક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેની આર્થિક રીતે દરેક જનભાંગી પડશે અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પરથી જીબી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનો કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી ફક્ત જર જબસે કરી અને ખાસ ખાલી એક જ વસ્તુ કરવામાં આવે છે મિતાન નાખો મિતાન નાખો જે યોગ્ય નથી જો આવનાર સમયમાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીજિયા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતિનો વધારે ફેલાવ કરીશું કે આ સ્માર્ટ મિત્રો સરકાર દ્વારા પાછો રદ કરવામાં આવે